શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓની શાંતિ માટે તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે સ્વજનો દ્વારા અનેકવિધ શાસ્ત્રોક્ત ઉપાયો કરવામાં આવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ માટે પિતૃકૃપા એ અત્યંત આવશ્યક છે. તો ચાલો આજે જાણીએ કે માત્ર એક ચમત્કારિક મંત્રથી કેવી રીતે થશે પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે, એક જ મંત્રથી થશે પિતૃની કૃપા. મિત્રો, અત્યારે હાલ પિતૃઓનો મહિનો ચાલે છે, શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ છે અને શ્રાદ્ધ પક્ષની અંદર દરેક વ્યક્તિ પોતાના માતા પિતા જે દિવંગત થયા હોય એ માતા પિતાને ભોજન કરાવે છે, મતલબ પિતૃનું શ્રાદ્ધ નાખતા હોય છે અને એ શ્રાદ્ધ નાખવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને આશીર્વાદ પ્રદાન કરે છે. હવે રહી વાત પિતૃની કૃપા માટે, આજે હું એક જ શ્લોક બતાવીશ અને એક શ્લોકથી પણ પિતૃના આશીર્વાદ મળે છે. પણ ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન પણ હોય છે કે શાસ્ત્રીજી, પિતૃઓનું જ્યારે શ્રાદ્ધ નાખવું હોય ત્યારે એમની તિથિ કઈ રીતે ગણવી? હવે આ પ્રશ્ન બહુ મોટો છે, કેમ કે કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય, હવે મૃત્યુના પંચમીના તિથિએ મૃત્યુ થયું હોય અને એનો અગ્નિ સંસ્કાર છઠ્ઠી, મતલબ છઠ્ઠી તિથિ હોય ને એ દિવસે કર્યો હોય, બીજા દિવસે કોઈને ત્રીજા દિવસે કદાચ અગ્નિ સંસ્કાર કર્યો હોય, તો અહીંયા તિથિ કઈ ગણવી એ પણ એમનો પ્રશ્ન હતો. તો એનો પણ જવાબ આજે હું તમને આપું છું. દર્શક મિત્રો, હું જે વાત કરું છું તે હંમેશા શાસ્ત્રના મત અનુસંધાનમાં જ વાત કરું છું. વ્યક્તિનું મૃત્યુ ગમે તે દિવસે થયું હોય, પણ એ વ્યક્તિને જ્યારે અગ્નિ સંસ્કાર જે દિવસે આપવામાં આવે છે, શાસ્ત્ર એવું કહે છે કે અગ્નિ સંસ્કાર આપવામાં આવેલા દિવસે જે તિથિ હોય તે દિવસે તિથિને પ્રાધાન્ય આપવાનું રહેશે. અગ્નિ સંસ્કારનો દિવસને જ પ્રાધાન્ય આપવામાં આવે છે. તો કદાચ તમારા પણ ઘણી વખત એવું મનમાં પ્રશ્ન હશે કે તમારા કોઈ સ્વજન મૃત્યુ પામ્યા હોય અને એના અગ્નિ સંસ્કાર બીજા કે ત્રીજા દિવસે આપ્યા હોય, તો આ પ્રશ્નનો જવાબ તમને આજે મળી ગયો. અગ્નિ સંસ્કારના દિવસે જ કરવા જોઈએ, આવું આપણું શાસ્ત્ર કહે છે.
હવે હું તમને વાત કહી દઉં કે ઘણી વખત એવું પણ બને કે કોઈ વ્યક્તિ કદાચ સમજો કે કોઈ ફરવા ગયો હોય અને કોઈ ફરવા ગયા હોય ને ત્યાં કદાચ એમનું મૃત્યુ થાય, તો આપણને ખબર છે કે ભાઈ આ તારીખે એમનું એક્સિડન્ટ થયો હતો, પણ એમની લાશ જ આપણને મળતી ના હોય અને લાશ કદાચ 15 દિવસે કે 20 દિવસે હાથમાં આવે સપોઝ, તો આપણે તો એના ઓલરેડી 12 દિવસ તો થઈ ગયા હોય, તો બારમાનું શ્રાદ્ધ એવું કહેવાય છે કે મૃત્યુ થાય અને બારમાના દિવસે બારમાનું શ્રાદ્ધ થાય, દસમાના દિવસે દસમાનું શ્રાદ્ધ થાય, તો ઓલરેડી લાશ જ આપણને 15 દિવસે કદાચ મળી હોય કે મહિના પછી મળી હોય. કોઈ બરફના પહાડોમાં ગયા હોય ત્યાં બરફની અંદર મૃત્યુ થયું, કોઈનું બરફની અંદર એ આત્મા એ જીવ રહી જાય અને ઘણા ટાઈમ પછી એની લાશ હાથમાં આવે, તો શાસ્ત્ર એવું કહે છે કે તો એવા વ્યક્તિઓને કઈ તિથિ યાદ રાખવી? તો હંમેશા એક વાત યાદ રાખવાની, મૃત્યુ ચાહે ગમે તે દિવસ થયું હોય, પણ જે મનુષ્યના સંસ્કાર કહેવામાં આવે છે, 16 સંસ્કાર, એમાંથી એક સંસ્કાર છે અગ્નિદાહ, જેને અગ્નિ સંસ્કાર કહેવામાં આવે છે. શાસ્ત્ર એવું કહે છે કે ચાહે લાશ તમને 1 મહિને મળે, 2 મહિને મળે કે ગમે ત્યારે મળે, પણ જે દિવસે તમે એનું અગ્નિ સંસ્કાર કરો છો તે દિવસથી જ એના દિવસોની શરૂઆત થાય છે. અગ્નિ સંસ્કાર કર્યા બાદ એના પછીના 12મા દિવસે એનું બારમું કરવાનો અધિકાર રહે છે. કેમ કે આપણને તો ખબર જ ના હોય કે ઘણી વખત એવું તો ખબર જ નથી કે ભાઈ ક્યારે એમનું મૃત્યુ થયું હોય, લાશ મળી ગમે ત્યારે. તો શાસ્ત્રનું મત એવું છે કે જે દિવસે અગ્નિ સંસ્કાર થાય તે અગ્નિ સંસ્કારની જે તિથિ આવતી હોય તે જ તિથિ જ્યારે ભાદરવા મહિનામાં આવે ત્યારે એ તિથિમાં એના પૂર્વજોનું શ્રાદ્ધ કરવું, આવું શાસ્ત્ર કહે છે. તો તમારા એક પ્રશ્નનો જવાબ તો તમને અહીંયા મળી ગયો. હવે રહી વાત કે પિતૃના આશીર્વાદ માટે, કૃપા માટે એક મંત્ર એક એવો છે કે જો એ મંત્ર તમે બોલો છો તો એનાથી તમારા પૂર્વજોની શાંતિ થાય છે, પિતૃ પ્રસન્ન થાય છે. કેમ કે પિતૃ શાંતિ માટે આપણે ઘણા બધા જપ તપ વ્રત વગેરે બધું કરતા હોય, શ્રાદ્ધાદિ કરતા હોય, પરંતુ એક મંત્ર એવો છે કે શ્રાદ્ધમાં નહીં પરંતુ નિત્ય રોજે રોજ તમે તમારા ઘરમાં ખાલી આ એક મંત્ર બોલો છો તો એનાથી નિત્ય તમારા ઘર ઉપર પૂર્વજોના આશીર્વાદ રહે છે. અને એ મંત્ર ખાસ કરીને એનો ગ્રંથમાં એનું પ્રમાણ આપેલું છે. તો હું એ જ મંત્ર તમને કહીશ. હવે રહી વાત કે આ મંત્રના કોઈ ઝાઝા કોઈ નિયમ નથી, દરેક વસ્તુ હોય તો એના નીતિ નિયમો હોય, પણ આ મંત્રનો કોઈ નિયમ જ નથી. આ મંત્ર તમે શ્રાદ્ધ પક્ષમાં કરી શકો, શ્રાદ્ધ પક્ષ સિવાય પણ રોજે રોજ તમે તમારા દેવ સેવામાં જ્યારે ભગવાનની પૂજાપાઠ કરતા હોય ત્યારે પણ એ આ મંત્ર ખાલી 3 વખત બોલી જવાનો, તો એ પિતૃઓની કૃપા તમને પ્રાપ્ત થઈ જાય. ઘણી વખત ઘણાને મનમાં એવું થાય કે શાસ્ત્રીજી મારા પૂર્વજોનો દીવો રોજ કરવો કે ના કરવો. કદાચ એક સમય તમે દીવો નથી પણ કરતા પણ આ મંત્ર બોલો છો ને તો પણ પિતૃઓના આશીર્વાદ મળે છે. આ મંત્ર બોલતી વખતે કોઈ દીવાની કોઈ જરૂર નથી, ખાલી ભગવાનની સામે બેસીને 3 વાર બોલવાનો છે. એવું નથી કે પિતૃની સામે ઊભા રહીને બોલો, નહીં હોય ફોટો કદાચ તો પણ ચાલશે.
મંત્ર બહુ સરળ છે અને એ મંત્રથી ફાયદા પાછા શું થાય છે તો એ પણ તમને કહી દઉં. આ મંત્ર રોજ ખાલી 3 વખત બોલવાથી પિતૃ કૃપા મળે છે, વૈભવ, સંતતિ, સંપત્તિ, આરોગ્ય અને મનુષ્યના જીવનમાં સુખોની વૃદ્ધિ થાય છે. આ એક જ મંત્ર છે, તમે લખી લેજો. બહુ સરળ મંત્ર છે. હું 3 વખત મંત્ર બોલવાનો છે અને હું અત્યારે હાલ કાર્યક્રમમાં 2 વખત તો ઓલરેડી તમને કહીશ જ, જેથી તમે લખવામાં કોઈ રહી જાઓ તો એ શાંતિથી તમે એને લખી શકો. મંત્ર છે ઓમ દેવતાભ્ય પિતૃભ્યશ્ચ મહાયોગીભ્ય એવ ચ નમઃ સ્વધાયૈ સ્વાહાયૈ નિત્યમેવ નમોસ્તુતે. આ પિતૃદેવનો ચમત્કારી એક જ મંત્ર. ફરીથી દર્શક મિત્રો, તમે વિડીયો કદાચ મોબાઈલની અંદર વિડીયો પણ ઉતારી લેજો, કદાચ મંત્ર જતો ના રહે અને રહી જાય તો ચિંતા કરવાની જરૂર નથી. પ્રફુલ્લ પંડ્યા એ તમારા ઘરના સભ્ય છે, આ કાર્યક્રમ તમારો પોતાનો છે. તમે કદાચ ફોન કરશો તો એમાં પણ તમને મંત્ર મોકલાવી આપીશું. ફરીથી એક વખત મંત્રને લખી લેજો. ઓમ દેવતાભ્ય પિતૃભ્યશ્ચ મહાયોગીભ્ય એવ ચ નમઃ સ્વધાયૈ સ્વાહાયૈ નિત્યમેવ નમોસ્તુતે. બસ ખાલી આ શ્લોક બોલવાનો છે. હવે આનો અર્થ પણ કહી દઉં. ઓમ નમઃ દેવતાભ્ય પિતૃભ્યશ્ચ, મતલબ કે હે સમસ્ત દેવી દેવતાઓ, નમઃ દેવતાભ્ય એટલે કે હે સમસ્ત દેવી દેવતા, પછી પિતૃભ્યશ્ચ એટલે કે હે પિતૃદેવતાઓ, મતલબ અહીંયા સમસ્ત દેવી દેવતાઓ અને સમસ્ત પિતૃદેવતાઓને હું નમસ્કાર કરું છું. ત્યારબાદ એવું કહેવાય છે કે સાથે સાથે દેવતાઓ અને પિતૃની સાથે મહાયોગી એવ ચ એટલે મહાયોગીનીઓ જે છે અને સાથે સાથે સ્વાહા દેવી અને સ્વધા દેવીને પણ હું નમસ્કાર કરું છું. તો અહીંયા આ શ્લોકનો અર્થ છે, જેમાં સમસ્ત દેવી દેવતાઓ, સમસ્ત પિતૃગણ, સમસ્ત યોગિની દેવતા અને સાથે સ્વાહા અને સ્વધા દેવીને પણ હું નમસ્કાર કરું છું. આ ખાલી એક નમસ્કાર કરવાથી બધાના આશીર્વાદ મળી જાય, પિતૃના, યોગિનીના અને દેવતાઓના, અને સ્વાહા અને સ્વધાને પણ નમસ્કાર. હવે મનમાં આવે કે સ્વાહા અને સ્વધા કોણ છે?
તો દર્શક મિત્રો, ખાસ કરીને કીધું સ્વાહા, તો તમને ખ્યાલ આવી જાય. કોઈ પણ હવન કરીએ ને એટલે હવનમાં છેલ્લે કોઈ પણ મંત્ર પૂરો થાય એટલે છેલ્લે બોલવામાં આવે છે સ્વાહા. અગ્નિમાં આહુતિ આપીએ એટલે બોલીએ સ્વાહા. સ્વાહા જે છે ને એ ભગવાન અગ્નિદેવના પત્ની છે. આમ અગ્નિદેવના પત્ની બે છે, એકનું નામ છે સ્વાહા અને બીજા પત્નીનું નામ છે સ્વધા. જ્યારે પણ કોઈ દેવ કાર્ય કરતા હોય, દેવ કાર્ય કોઈ પણ ભગવાન દેવી દેવતાઓનું યજ્ઞ કરતા હોય ત્યારે હવનમાં છેલ્લે સ્વાહા શબ્દ બોલીને જ આહુતિ પ્રદાન કરવામાં આવે છે. અર્થ એવો થાય કે જે મંત્ર બોલીએ છે તે દેવને સ્વાહા દેવી એટલે કે અગ્નિનારાયણના પત્ની એ દેવ સુધી આહુતિ પહોંચાડે એટલે સ્વાહા. અને બીજા પત્ની નામ છે સ્વધા. જ્યારે કોઈ પિતૃ કાર્ય કરતા હોય, જ્યારે કોઈ પિતૃને ઉદ્દેશીને કરતા હોય, તર્પણ કરતા હોય, માર્જન કરતા હોય અથવા પિંડદાન કરતા હોય, કોઈ પણ પિતૃની પૂજા કરવામાં આવે છે ત્યારે અગ્નિનારાયણના બીજા પત્ની જેનું નામ છે સ્વધા દેવી, એનું નામ બોલીને મૂકવાથી એ બધી જ વસ્તુઓ તમારા પૂર્વજો સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે સ્વધા દેવી. મતલબ અગ્નિનારાયણના બે પત્ની સ્વાહા અને સ્વધા. તો આ શ્લોકની અંદર દેવતાઓને નમસ્કાર, પિતૃને નમસ્કાર, યોગિનીને નમસ્કાર અને અગ્નિનારાયણના બે પત્ની સ્વાહા અને સ્વધા દેવીને નમસ્કાર કરું છું. મતલબ ખાલી એક જ મંત્ર બોલીને નમસ્કાર કરવાથી આ બધાના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. અને આ મંત્ર રોજે રોજ પોતાના દેવ કાર્યની અંદર જ્યારે બેઠા હોય ત્યારે પૂજાપાઠ પૂર્ણ થાય ફક્ત 3 વખત આ મંત્ર બોલજો ફરજિયાત. મંત્ર છે ઓમ દેવતાભ્ય પિતૃભ્યશ્ચ મહાયોગીભ્ય એવ ચ નમઃ સ્વધાયૈ સ્વાહાયૈ નિત્યમેવ નમોસ્તુતે. તો દર્શક મિત્રો, સરસ મજાનો આજનો કાર્યક્રમની અંદર મેં તમને પિતૃદેવતાનો એક મંત્ર કહ્યો છે અને આવા જ ઘણા બધા ઉપાયો અને શ્રાદ્ધને લઈને અને પિતૃ કાર્યને લઈને મારે એક નહીં પણ ઘણી બધી જાણકારીઓ તમને આપવાની છે. પણ રોજે રોજ શ્રાદ્ધમાં એક નવા વિષય ઉપર આપણે મળીશું. મને આપી દો હવે તમે રજા.